નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ શાનદાર રહેશે. આજે તમે ઉત્સાહથી ભરપૂર રહેશો અને સામે આવેલી તકનો પૂરેપૂરો લાભ ઉઠાવશો. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પરિવારના સભ્યોને સાથે હસી ખુશીમાં સમય પસાર કરશો. આજે કોઈ નજીકની વ્યક્તિ તમારી પાસેથી મદદ માંગવા માટે આવી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ સમય સારો રહેશે. વિદ્યાર્થીઓને આજે પોતાની મહેનતનું પૂરેપૂરું ફળ મળી રહ્યું છે. કોર્ટ કચેરીના કામમાં આજે સંપૂર્ણ લાભ થશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આજે તમને ભૂતકાળમાં કરેલા પ્રયાસોના સકારાત્મક પરિણામો મળશે. બિઝનેસ કરી રહેલા લોકોને આજે વધારે મહેનત કરવી પડશે, પણ પરિણામ તમારી તરફેણી મળશે. પરિવાર સાથે સમય પસાર કરશો. વિદ્યાર્થીઓને આજે નવીનવીન વસ્તુઓ શીખવાનો મોકો મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે તમે લોકો સાથે તમારા મનની વાતો શેર કરશો. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. ઓફિસના કામમાં આજે થોડા અવરોધો આવી શકે છે, પણ સહકર્મચારીઓનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે. જીવનસાથીનો સંપૂર્ણ સાથ મળી રહ્યો છે. પાર્ટનરશીપમાં કરેલા કામથી આજે તમને લાભ જ લાભ થઈ રહ્યો છે. ભાવનાત્મક ચઢાવ ઉતાર જોવા મળશે. પ્રોપર્ટી સંબંધિત બાબતોમાં પણ આજે તમને લાભ થતાં તમારી ખુશીનો પાર નહીં રહેશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ રહેવાનો છે. આજે તમને જરૂરી કામમાં સફળતા મળશે. નવો બિઝનેસ શરૂ કરવા માટે આ સમય અનુકૂળ છે. વૈવાહિક જીવનમાં આજે ખુશહાલી આવશે. આજે વડીલોના આશીર્વાદથી તમારા અટકી પડેલા કામ પણ પૂરા થઈ રહ્યા છે. બાળકોને મદદથી આજે તમારું કામ સરળ બનતું રહ્યું છે. સંતાનને તમે કોઈ જવાબદારી સોંપશો. તમારે તમારી વાણી પર ખાસ નિયંત્રણ રાખવું પડશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. આજે તમારા મહત્વના કામ સમય કરતા પહેલા પૂરા થશે અને એના કારણે તમારી ખુશીનો પાર નહીં રહેશે. વિદ્યાર્થીની મહેનત સફળ થઈ રહી છે. કુંવારા લોકોની મુલાકાત આજે ખાસ વ્યક્તિ સાથે થઈ શકે છે. નવા નવા પરણેલા લોકો આજે પાર્ટનરની ભાવનાનો આદર કરશે. પ્રેમ જીવન જીવી રહેલા લોકો માટે આ અનુકૂળ સમય છે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. નોકરી કરી રહેલા લોકોને આજ કામના સ્થળ ઉપર અધિકારીઓનો સંપૂર્ણ સાથ મળી રહ્યો છે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં આજે તમારો રસ વધી રહ્યો છે. જીવનસાથીનો પ્રત્યેક કામમાં સંપૂર્ણ સાથ મળી રહ્યો છે. બિઝનેસને આગળ વધારવાની તમારી યોજના સફળ થઈ રહી છે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધારે મજબૂત થશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ દિવસ સારો રહેશે.
તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સમજદારીપૂર્વક કામ કરવાનો રહેશે. જો લાંબા સમયથી પ્રગતિના કામમાં કોઈ અવરોધ આવી રહ્યો હશે તો તે પણ દૂર થઈ રહ્યો છે. આજે અચાનક ધન લાભ થતાં તમારી ખુશીનો પાર નહીં રહેશે. વિદ્યાર્થીઓને જો અભ્યાસમાં કોઈ સમસ્યા આવી રહી હશે તો એમાં પણ શિક્ષકની મદદ મળશે. વૈવાહિક જીવનમાં આનંદમય રહેશે. આજે લોકો તેમની સમસ્યાના સમાધાન માટે આવશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ ફલદાયી રહેવાનો છે. આજે તમે લોકોનું મનથી ભલું કરશો, પણ લોકો તેને તમારો સ્વાર્થ સમજી શકે છે. આજે તમારી આસપાસનું વાતાવરણ ખૂબ જ ખુશનુમા રહેશે. પરિવાર સાથે સમય પસાર કરશો. કામની વ્યસ્તતા વચ્ચે પણ આજે તમે જીવનસાથી માટે સમય કાઢશો. વિદ્યાર્થી માટે આજનો દિવસ સારો રહેશે. સંતાન તરફથી આજે તમને સારા સમાચાર સાંભળવા મળી શકે છે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. બેન્કિંગ સંબંધિત કામકાજમાં આજે તમારે ખાસ સાવધાની રાખવી પડશે. વૈવાહિક જીવનમાં તમારે આજે વિશ્વાસ દેખાવવો પડશે. વિદ્યાર્થી આજે કોઈ સ્પર્ધામાં હિસ્સા લેશે તો એમાં સફળતા મળી રહી છે. વ્યાપારમાં આજે વ્યાપારીઓને નફો થઈ રહ્યો છે. માતા પિતાની સેવા માટે આજે તમે સમય કાઢશો. ધીરજ અને ગંભીરતાથી કામ લેવાની જરૂર છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યસ્તતાથી ભરપૂર રહેશે અને તેમ છતાં તમે તમારી પારિવારિક જવાબદારીઓ સારી રીતે નિભાવશો. આર્થિક સ્થિતિ મજબૂત થઈ રહી છે. વિદ્યાર્થીઓને જો અભ્યાસમાં કોઈ સમસ્યા સતાવી રહી હશે તો એના માટે શિક્ષકની મદદ લેવી પડશે. પ્રેમ જીવન જીવી રહેલા લોકો માટે દિવસ અનુકૂળ છે. લાંબા સમય બાદ કોઈ મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયી રહેવાનો છે. બિઝનેસ કરી રહેલા લોકોને આજે નફો થતાં તમારી ખુશીનો પાર નહીં રહેશે. નોકરી કરી રહેલા લોકોને આજે કામના સ્થળ પર પ્રમોશન અને પગાર વધારો થઈ રહ્યો છે. આજે તમે કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. દાંપત્ય જીવનમાં આજે ખુશહાલી આવશે. બોસ આજે તમારા કામથી ખૂબ જ ખુશ થશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. મીન રાશિના જાતકોએ આજે પોતાને સકારાત્મક વિચારો જાળવી રાખવા પડશે. આજે તમારે ભવિષ્ય માટે યોજનાઓ બનાવવી પડશે અને એમાં પરિવારનો સંપૂર્ણ સાથ મળી રહ્યો છે. વિદ્યાર્થીઓને આજે નવીનવીન તક મળશે. નોકરી કરી રહેલા લોકોને આજે કામના સ્થળ પર પોતાના સહકર્મચારીઓનો સંપૂર્ણ સાથ મળી રહ્યો છે. ભાઈ બહેનોના સંબંધોમાં મજબૂતી આવશે. મિત્રો અને પરિવાર સાથે કોઈ જગ્યાએ ફરવા જવાની યોજના બનાવશો.